જે મજા ક્યાંય નથી દુનિયાના ટોળામાં, એ મજા છે ગીરના ખોળામાં. આ તો ભાઈ ગીરના જંગલનો વિસ્તાર છે અને ગીરની આસપાસના ગામડામાં જો તમે ફરતા હો તો તમને ઘણી બધી વખત આવી રીતે સિંહોનો પરિવાર અહીંયા આંટા મારતો હોય એવું જોવા મળે. અને હા, ક્યારેક તો આવા ખંડેર જેવા મકાનની ઉપર પણ ચડી જાય. એને વળી જગ્યાના કે સરહદના સીમાડા કેવા? આ સિંહનું બચ્ચું પણ અહીંયા ઊભા ઊભા વિહંગાવલોકન કરતું હશે કે આ લોકો અહીંયા આવા મકાનો બાંધીને શું કરતા હશે? તમે જાણો છો કે સિંહોને કોઈ મકાન હોતા નથી. પંખીઓ માળા બાંધે પણ સિંહોની તો કોઈ બોર્ડ પણ હોતી નથી. આ વિડીયો મારે તમને આજે બતાવવાનો છે કે જેમાં ગીરની આસપાસના ગામડામાં કેવી પરિસ્થિતિ છે. જુઓ, તમને અહીંયા આ આખો એ સિંહ પરિવાર ગામની શેરીમાં આંટા મારી રહ્યો છે અને બિલકુલ તમે જરા જમણી બાજુ જોજો, એક પાનની દુકાન તો ખુલ્લી છે. આપણને એવું લાગે કે રાતે આરામથી માણસો જમી અને જે રીતે બહાર પાન માવા ખાવા કે સોડા પીવા આવતા હોય એવી રીતે આ પાનની દુકાને આવી રીતે આટલા બધા સિંહો જોવા મળે. હવે અહીંયા જે બેઠેલો દુકાનદાર હોય એની શું હાલત થતી હશે? ગીરની આસપાસના ગામડામાં લોકો જ્યારે જંપી ગયા હોય અને અચાનક જ કૂતરાનો ભસવાનો અવાજ આવવા માંડે તો લોકો સમજી જાય છે કે જંગલના રાજાનું આગમન થઈ ચૂક્યું છે. જુઓ આ વિડીયો તમે.
પાછળ લ્યો, પાછળ થોડીક.
કીધું હતું ને તમને.
કેટલા હે મને ભાઈ, બહાર પાછા બહાર નીકળતા થાય, નીકળી ગયા.
ફોન નો બાર.